બાળકો માટે અહીંયા જો હિંચકા પણ છે, તેમજ મોટા વડીલ માટે જો હિંડોળા પણ છે. અહીંયા છોકરાઓ બધા ફૂલ એન્જોય કરે છે. ફૂલ ફેમિલી માટે બેસ્ટ જગ્યા છે, બેસ્ટ ફાર્મ છે આ.
મસ્ત છે ફાર્મ.
તમને કેવું લાગ્યું ફાર્મ?
બહુ મજા આવી અમને.
ફૂલ એન્જોય આવી ને?
બહુ.
તમે કેટલા વાગે આવ્યા હતા?
અમે સાંજે દસ વાગે.
સાંજે દસ વાગે.
હા, બહુ.
ફૂલ એન્જોય કરીને? આ લોકો કંઈક આવે જ મોજ કરે છે. જો આ દસ અગિયાર નંબરનું ફાર્મ હાઉસ ગેટ છે. મિત્રો, ફાર્મ ભાડે મળે છે સુરતની બારોબાર. સુંદરવન છે, બંગલો, સરસ મજાનું ફાર્મ છે. ફૂલ ફેમિલી માટે બેસ્ટ જગ્યા છે. તમે આમાં નંબર એડ કરું દો, નંબર ઉપર એડ ફોન કરીને તમે ફાર્મ બુક કરી શકો છો. શું હીર, મજા આવી ને ફાર્મમાં? એવું પાછું ક્યારે આવવું? ઓલા રવિવારે. દર રવિવારે ફાર્મમાં વહી આવવાનું નાવા.
ગાડી છે, ગાડી. હા પંકજ, ગાડી છે, ગાડી નથી.
તો મિત્રો, ગરબાની ફૂલ એન્જોય કરે છે, રવિવારની ફૂલ એન્જોય કરે છે.
નાના નાના છોકરામાં પબ્લિક થઈ જાય, ગાર્ડન એરિયા નથી આવતો.
ચલો આગળ જોઈએ બીજા ફાર્મ. આપણે ચાર નંબર, પાંચ નંબર ફાર્મ જોયું છે. મિત્રો, તમને કોમેન્ટમાં કહેજો કેવું તમને લાગ્યું. મારા પ્રમાણે તો બેસ્ટમાંથી બેસ્ટ ફાર્મ છે, એકદમ લીલું સમ હરિયાળીવાળું. સુરતથી કરીબન પચીસ કિલોમીટર દૂર છે, નવસારી હાઈવે તરફ જ આવે છે. ત્યાંથી ત્રણ કઈ ચોકડી?
મરોલી ચોકડી એક્ઝેક્ટ. મરોલી ચોકડી
મરોલી ચોકડી એક્ઝેક્ટ.
અહીંથી ચાલુ કરો. ફાર્મ નંબર પંદર.
ફાર્મ નંબર પંદરનું આ લોકેશન છે કંઈક આવું. એન્જોય કરો સન્ડે. હા હા.
હા ભાઈ, લિંક ભાઈ, બોલો, એડવર્ટાઇઝ બનાવવાનું.
તો મિત્રો, આ ફાર્મ પણ ભાડે મળી શકે છે. તમે રજાના દિવસોમાં બુકિંગ કરવા માટે અંદર આપેલા નંબર બુક કરી શકો છો. સરસ મજાનું રૂમ છે, ધાબુ પણ છે. આ પણ ફાર્મ સરસ છે.
સરસ મજાનું ફાર્મ છે હો દીપકભાઈ. હું તો મારા બધા ફ્રેન્ડને કહી કે એકવાર તો ફાર્મ આ બુકિંગ કરજો, કરજો ને કરજો, ફૂલ ફેમિલી સાથે એન્જોય કરજો. વાવ, જો બધા ફૂલ એન્જોય કરે છે. સરસ મજાનું ફાર્મ છે. તો જોઈએ, આ મોટો સ્વિમિંગ પુલ છે ફાર્મની અંદર જ. લોકેશન જોવો મિત્રો તમે.
ઉચકો નહીં આવે, ઉચકો નહીં આવે.
જો આ બધા ફૂલ એન્જોય કરે છે, સ્વિમિંગ કરે છે. મિત્રો, તમે તમારા ફ્રેન્ડની સાથે આવો છો, અહીં સ્વિમિંગ કરવા પણ મળે છે. લોકેશન જોવો એકવાર. સુંદરવન ફાર્મનું વિઝિટ તો કરવી જ જોઈએ રજાના દિવસોમાં, વેકેશનમાં. આ અલગ અલગ ફાર્મ છે. આપણે બધા ફાર્મ જોયા, બધામાં કિચન બાથરૂમ છે. રહેવા માટેની સરસ મજાની જગ્યા છે. કેવીક મજા આવી છે? વાવ, જો આ full party, full enjoy friend સાથે. જો આ ફાર્મ દસ અગિયાર પંદર ફાર્મ આપણે જોયા. તો મિત્રો, સરસ મજાનું લોકેશન છે. અલગ અલગ ફાર્મ આપણે જોયા, જેમ કે આ લાસ્ટ ફાર્મ છે, વીસ નંબરનું ફાર્મ છે ને?
વીસ નંબરનું ફાર્મ છે, દસ બાર વ્યક્તિ, પંદર વ્યક્તિ સુધી.
જો આમાં પંદર વ્યક્તિ આરામથી નાહી શકે છે, રહી શકે છે. તમે જો, સ્વિમિંગ પુલ પણ બહુ મોટો છે. નાવાની ફૂલ એન્જોય કરે છે બધા, કેમ કે આજે રવિવાર છે. અમે પણ ફૂલ એન્જોય કર્યું છે. સરસ મજાનું લીલું છમ ફાર્મ છે મિત્રો.
ગાર્ડન છે, જંગલ જેવું છે વાતાવરણ.
એકદમ જંગલમાં આવ્યા હોય ને એવું નેચરલ નેચરલ ફાર્મ કહેવાય ને. મારા ખ્યાલ મુજબ તમે આ વીડિયો જોઈને એકવાર તો આ ફાર્મની વિઝિટ કરશો જ. લગભગ વીસ ફાર્મ છે અહીંયા. આપણે બધા ફાર્મમાં વિઝિટ કરી ચૂક્યા છે. રહેવા માટેની, જમવા માટેની, નાહવા માટેની બેસ્ટમાંથી બેસ્ટ ફેસિલિટી ફાર્મ આપે છે.
જમવા માટે પાંચ મિનિટના અંતરે હોટેલો આવેલી છે.
જો તમારે બહારથી કંઈ મગાવવું હોય તો પાંચ મિનિટના દૂર જ અહીંયા હાઈવે છે, ત્યાં બધું જ મળી રહે. ફરસાણ, નાસ્તો. મરોલી ચોકડીથી એક્ઝેક્ટ નજીક જ આવેલું છે આ ફાર્મ. બધામાં બાથરૂમ પણ છે. ફાર્મની વિઝિટ એકવાર તો ચોક્કસ કરજો જ.